હાજી ભાઈ, આપને શું પૂછવાનું છે કયો? રમણીકભાઈ કોટડીયા.
હવે મેં એક જમીન ખરીદી કરેલી છે.
પર્સનલ ડિટેલ કાંઈ નહીં. હા.
નહીં, હા.
હમ હમ
અને એમાં બે ભાઈઓના એને એ લોકોના ભાગ પાડેલા હતા. એક ભાઈ બાર હતા અને આ ભાઈ વાવતો.
હમ હમ
એટલે એને ટૂંકમાં બાર હતો ને આ પરિસ્થિતિ એની નબળી ટૂંકમાં, એટલે બાર વિયો ગયો હતો રોજી રોટી કમાવા બાર.
હમ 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 હમ
આ એમણે 5-7 વર્ષથી વાવતો, એટલે પછી એને પૈસાની જરૂર હતી એટલે વેચી નાખવું હતું.
હમ હમ
એટલે એને આપણી ડીલ કરી. એટલે મેં એને એવું કીધું કે પેલા તારો ભાઈ છે ને આજ એની પાસે પહોંચાય મને.
હમ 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 હમ
એની કેપેસિટી હતી લેવાની, પણ એને ઓછા પૈસા લેવી.
હમ હમ બરોબર છે. હમ
આપણે એની જે માગતા હતા એના જરૂરિયાત પ્રમાણે બે બજાર જે તે પૈસા આપી દીધા.
બરોબર છે. હમ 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 હમ
પછી મેટર એવી થઈ, અમે જોવા ગયા ત્યારે એ ભાઈ ભેગા હતા, આપણને એને બતાવી, એના ભાઈ જ બતાવી.
હમ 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 7 નંબરમાં સંયુક્ત નામ હતું, જુદું જુદું હતું?
પછી 10 હે
7 નંબરમાં બે ના ભેગા નામ હતા, જુદા જુદા હતા?
નહીં, અલગ અલગ જ, બેન દસ્તાવેજી નોખા હતા.
ઓકે, બે ના 7 નંબર જુદા. હા.
હા, પછી દસ્તાવેજ મારો થઈ ગયો એટલે એને વાંધા અરજી નાખી એન્ટ્રી ન પડવાની કલેક્ટર સાહેબ મારે, તો એ પડી ગઈ મારી દસ્તાવેજની નોંધ પડી ગઈ.
હમ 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 હા. હમ નોંધ તો પડી ગઈ, પડી જ જાય ને, કારણ કે 7 નંબર જુદું છે એટલે એની વાંધા અરજી ઊભી ન રહે.
હા, 7 બાર. હા, એટલે વાંધા અરજી ઊભી ન રહે એટલે પડી ગઈ.
હમ
પડી ગઈ એટલે અમે આપણને તેનું ખબર ભોગવટો નહીં આપે.
હમ હમ કબજો નહીં આપે.
ઓલો તો એવું કહેતો હતો ભોગવટો આપશે, એટલે અમે ભોગવટો લેવા ગયા તો બે ભાઈઓને બાજાબાજી થઈ.
હમ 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 હમ
એટલે આપણે સમજૂતીથી એવું કીધું કે ભાઈ દસ્તાવેજ થઈ ગયો છે,
હમ હમ હમ
તો દસ્તાવેજ થઈ ગયો છે તો અત્યારે એમાં ઇસ્યુ એવું છે કે બેયના રીસર્વે થયા ને એમાં અદલા બદલી થઈ ગઈ છે.
અધકધડીનું નકર હમણાં તમને કે લેન્ડ ગેમિંગ કરો એમ.
એટલે બેયની અદલા બદલી થઈ ગઈ છે સર્વે નંબર, એટલે ઇસ્યુ આવીને ઉભો રહ્યો.
હમ હમ હમ
એ આપણને તો અહીંયા ખબર પડી.
હમ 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 હમ
એટલે કીધું કાંઈ વાંધો નહીં, હવે આનો રસ્તો કીધું તમે કયો તો હું તમને દસ્તાવેજનો ખર્ચો આપી દે, આપણે અરસપરસ દસ્તાવેજ કરી લે.
હમ હમ બરોબર છે. હમ
એ કે એમ નહીં, મારો ભાઈ કહે તમે મને કાંઈ ન કહી શકો. કીધું કાંઈ વાંધો નહીં, ચાલો તમે બે સમજી.
હમ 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 હમ
પછી મેટર હાલતા હતા, એને દસ્તાવેજ કેન્સલ કરવા હાટું થઈને એને અપીલ કરી,
દસ્તાવેજ થોડો કેન્સલ થાય ને બાપથી.
બરોબર. એટલે એમાં આપણે કેસ જીતી ગયા.
હમ નો થાય એ હું પેલા જ બોલી ગયો, એક જ વાક્યમાં બોલી ગયો.
એટલે અત્યારે હવે નવી અપીલ.
તમે કયો એ પેલા કે એના બાપથી દસ્તાવેજ રદ ન થાય, એ શબ્દ હું આવેગમાં આવીને નથી બોલ્યો, સમજદારીથી બોલ્યો છું કે દસ્તાવેજ રદ ન થાય.
હા હા હા,
સામે વાળી પાર્ટી કે નહીં પેલા મેં રિઝલ્ટ દઈ દીધું હોય. હા બોલો આગળ. હમ
એટલે હવે પાછા એવું અમારા વકીલ સાહેબ એવું કહેતા હતા કે ઉપર પાછી અપીલમાં જવાના. મેં કીધું હવે ભલે જાય, આજ નહીં તો 2 વર્ષ.
ગમે ત્યાં જાય ને એને હુજે ત્યાં જવું હોય, હોયના નાકામ ગરક હોય તો ભલે, નાલામ ગરક હોય તો ભલે.
એટલે આપણે ગ્રેમ લેનિંગ એની માટે કર્યો હતો સાહેબ.
નો થાય, કબજા ફેર છે ને એટલે નો થાય. શું થયું એ કયો?
હા, નહીં, એટલે એ તો અત્યારે કોર્ટનો કેસ હાલતો હતો એટલે પેન્ડિંગ એ લોકો સાહેબોએ રાખી દીધો છે.
હમ બરાબર, બરોબર છે. હમ હમ.
એટલે એવો ઇસ્યુ છે એમાં.
પણ લેન્ડ ગ્રેબિંગ કરવું હોત ને તો કોર્ટ કેસ પહેલા કરાય.
નહીં, આપણે પેલા કર્યો તો પછી આપણે પેલા કરી દીધો, પછી કેસ દાખલ થયો, કેસ ચાલુ હતો એટલે ઉભો રહી ગયો.
પછી કેસ દાખલ થયો ને, હમ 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 ભરી જાય, બરોબર. પણ કબજા ફેર ન હતો તો લેન્ડ ગ્રેબિંગ હું પેલા શબ્દ બોલી ગયો હતો, ત્યાં તમે બોલ્યા કબજા ફેર છે એટલે હું અટકી ગયો. હમ હમ કઈ નહીં, હવે કેસ હાલવા દ્યો.
એટલે એવું છે એમાં. એટલે પાછો જૂનો
એ દસ્તાવેજ રદ તો કદાચ ગમે ત્યાં જાય ને અપીલમાં દસ્તાવેજ રદ ન થાય. હા.
પાછા જૂના સર્વે નંબર છે એ પાછા ઓકે છે, આ નવી માપણીમાં જ ફેરફાર.
હમ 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 તો નવી માપણીમાં તમે ડીએલઆર સાહેબમાં અરજી કરો ને, એ હજી ડિસેમ્બર સુધી તો વાર છે.
અમે આજે કરી આવ્યો ને, આજે કરી આવ્યો હું, અને આની પેલા ગયા 12મા મહિનામાં હું કરી આવ્યો હતો.
બસ, હા, બસ બસ, તો એ પાછો એનો કંઈક નિર્ણય લેવાશે. હા, તમારે જિલ્લો કયો આવે ખાલી એટલું કયો ને.
હા, ભલે સર. હું જિલ્લો રાજકોટ જ આવે આપણે.
મળજો મને ક્યારે અટકે તો. હા, પછી હું રાજકોટ જ છું.
ઓકે ઓકે સાહેબ.
હા, ભલે ભલે.